Gopalbhai Italia court matter માટે કોર્ટમાં પ્રવેશ કરવાનો હતો, તેમાં ડેડિયાપાડા પોલીસ દ્વારા તેમને રોકવામાં આવેલા. તે વકીલો સાથે બેહુદું અભદ્ર વર્તન કરેલું. બાર એસોસિએશને ગંભીરપૂર્વક નોંધ લીધી છે. ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર વકીલો સાથે અભદ્ર વર્તન કરવામાં આવે છે અને આ અંગે કડકમાં કડક પગલાં લેવાય, પોલીસને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરે.
દક્ષિણ ગુજરાતની અંદર ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ બાદ ગોપાલ ઇટાલિયાની જે કોર્ટની બહાર પોલીસ સાથેની જે લડાઈ થઈ હતી, એ લડાઈને લઈને હવે ગીર સોમનાથની અંદર પડઘા પડ્યા છે. જે આખી ઘટનાની અંદર ગીર સોમનાથમાં પડઘા પડ્યા, એ પડઘા ગીર સોમનાથથી છેક ગાંધીનગર સુધી પણ પહોંચ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. ગોપાલ ઇટાલિયાએ જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓના પ્રવાસ કરી રહ્યા છે. જો કે આ તમામની વચ્ચે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ થતા ગોપાલ ઇટાલિયાએ બધું જ કામ મૂકીને સીધા જ ડેડિયાપાડા પહોંચે છે, જ્યાં રાજપીપળા કોર્ટની બહાર ચૈતર વસાવાના વકીલ તરીકે gopal italia અંદર જવા માંગતા હતા, પરંતુ તેમને ન જવા દેવામાં આવ્યા અને ત્યારબાદ આખો આ મામલો મેદાને આવ્યો. ગોપાલ ઇટાલિયાને કોર્ટની અંદર ન જવા દેતા બીજા દિવસે વહેલી સવારે તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો શેર કર્યો અને ગુજરાતના તમામ એ બાર એસોસિએશનને તેમના સમર્થનની અંદર આવવા માટે આહવાન કર્યું. જોકે એ જ દિવસે કોર્ટની અંદર gopal italia ગયા પણ ખરા, કેસ પણ લડ્યા, પરંતુ આ તમામની વચ્ચે બાર એસોસિએશન એ ગોપાલ ઇટાલિયાના એક બાદ એક સમર્થનની અંદર આવી રહ્યું છે. જ્યાં ગીર સોમનાથથી સૌથી મોટું આહવાન એ veraval બાર એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. veraval બાર એસોસિએશન દ્વારા જે આહવાન કરવામાં આવ્યું તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે આખી આ ઘટના સંદર્ભે સરકાર યોગ્ય કાર્યવાહી કરે, નહીં તો આગામી સમયની અંદર કાયદો લાવવા માટે હાઈકોર્ટની અંદર પિટિશન કરવામાં આવશે. જો કે આ તમામની વચ્ચે ત્રણ જેટલી મહત્વની વાત સાથે veraval બાર એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને કાયદા મંત્રીને પણ પત્ર લખવામાં આવ્યો છે અને એક આવેદનપત્ર પણ અપાયું. આવેદનપત્ર આપ્યા બાદ આ તમામ advocate અને બાર એસોસિએશનના એ પ્રમુખ વેરાવળના શું કંઈ કહી રહ્યા છે એ સાંભળો.
advocate veraval બાર એસોસિએશનનો પ્રમુખ છું. ગઈ તારીખ 6/7/2025ના રોજ રાજપીપળા ડેડિયાપાડા ખાતે એક વકીલ gopalbhai italia કે જેમને તેની કોર્ટ મેટર માટે કોર્ટમાં પ્રવેશ કરવાનો હતો, તેમાં ડેડિયાપાડા પોલીસ દ્વારા તેમને રોકવામાં આવેલા અને અંદર બીજા પણ બે ત્રણ વકીલ મિત્રો હતા, એમને કોર્ટની અંદર પ્રવેશ કરવા માટેથી રોક લગાવવામાં આવી હતી અને પોલીસે તે વકીલો સાથે બેહુદું અભદ્ર વર્તન કરેલું, તેના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતના વકીલોમાં પડેલ છે. એની veraval બાર એસોસિએશને ગંભીરપૂર્વક નોંધ લીધી છે. ગુજરાત રાજ્યના વિવિધ બાર એસોસિએશને પણ આનો વિરોધ કરેલો છે અને આ અંગે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતે પણ આ અંગે સરકારમાં રજૂઆત કરેલી છે. ખરેખર advocate એ કોર્ટ ઓફિસર છે અને અમારો જે advocate એક્ટ છે એની અંદર પણ વકીલને એક કોર્ટ ઓફિસર તરીકે એને ગણવામાં આવે છે અને કોર્ટ ઓફિસરને કોર્ટમાં જતા રોકવામાં આવી શકે નહીં. એ આપણા ભારતનું બંધારણ જોવામાં આવે તો 1961ની આપણે advocate એક્ટની કલમ 19નો જે આપણને સ્વતંત્રતાના અધિકારો જે સંવિધાનમાં મળેલા છે એનો ખુલ્લેઆમ ભંગ કરેલો છે. અને સમગ્ર ગુજરાતમાં આ સિવાય પણ ગુજરાતના છતાં પણ આજ સુધી નક્કર કોઈ પગલાઓ લેવામાં આવતા નથી. આ અંગે વિધાનસભાના અધ્યક્ષ છે એને પણ રૂબરૂમાં મળી અને ગુજરાતમાં advocate પ્રોટેક્શન એક્ટ લાગુ કરવામાં આવે તે માટે રૂબરૂમાં વિધાનસભામાં જઈ અને ગુજરાતના તમામ બાર એસોસિએશનના પ્રમુખ, સેક્રેટરી વગેરે સાથે જઈ અને ગુજરાતમાં પ્રોટેક્શન એક્ટ લાગુ પડે એ માટે વારંવાર રજૂઆત કરવા છતાં advocate પ્રોટેક્શન એક્ટ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અને ગુજરાત પોલીસ દ્વારા અવારનવાર વકીલો સાથે અભદ્ર વર્તન કરવામાં આવે છે, એની સાથે તોછડું વર્તન કરવામાં આવે છે. આવી ખરેખર કાર્યવાહી છે એ ખરેખર ગંભીર બાબત કહેવાય અને આ અંગે veraval બાર એસોસિએશને એની ગંભીરતાપૂર્વક નોંધ લીધી છે અને જે ગુજરાતના તમામ બાર એસોસિએશને આ વસ્તુને વખોડી કાઢી છે. એ અમે veraval બાર એસોસિએશન છે એ આ બનાવને વખોડી કાઢીએ છીએ અને આ બનાવને કોઈ રાજકીય રીતે નહીં લેતા, પણ માત્ર એક વકીલ છે અને વકીલને જે બંધારણમાં હકો મળેલા છે અને વકીલોને જે કોર્ટ ઓફિસર તરીકે રોકવામાં આવેલા છે, માત્ર એ કારણે રાજકીય પક્ષને ધ્યાને ન લેતા આ વકીલોના હિતમાં આજરોજ veraval બાર એસોસિએશન છે આની ગંભીર નોંધ લઈ અને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આજરોજ નાયબ કલેક્ટર સાહેબને આ અંગે ગૃહમંત્રી, મુખ્યમંત્રી, કાયદા મંત્રી અને વિધાનસભાના અધ્યક્ષ અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને આની નોંધ લઈ અને આ અંગે કડકમાં કડક પગલાં લેવાય અને પોલીસને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી કરે તેવી veraval બાર એસોસિએશનની માંગણી છે.
તો ચૈતર વસાવાના સમર્થનની અંદર Gopal Italia એ તેમનો કેસ લડવા માટે ત્યાં જઈ રહ્યા હતા અને એ દરમિયાન પોલીસે તેમને રોક્યા.
પોલીસ સાથે મોટી બબાલ થઈ અને આ બબાલ બાદ હવે મામલો મેદાને છે અને મામલો એ મેદાને થતા veraval સહિત ગુજરાતના મોટા ભાગના બાર એસોસિએશન Gopal Italia ના સમર્થનની અંદર આવી રહ્યા છે અને એક તરફ નર્મદા બાર એસોસિએશન એ Gopal Italia ના વિરોધમાં છે. જો કે હવે આખી આ ઘટનાની અંદર veraval થી એક મોટું આહવાન કરવામાં આવ્યું છે, સરકારને પત્ર લખાયો છે અને સરકારના પત્ર લખાતાની સાથે જ કાયદા મંત્રી, ગૃહમંત્રી અને સાથે જ રાજ્યના મુખ્યમંત્રીને પત્ર લખીને કહ્યું છે કે આમાં લખેલી ત્રણ માંગો એ સ્વીકારવામાં આવે અને Gopal Italia સાથે જે કંઈ પણ ઘટના બની છે એ મામલે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આખી આ ઘટનાને લઈને હાઈકોર્ટની અંદર એક પિટિશન પણ કરવામાં આવશે. તમારું શું માનવું છે veraval બાર એસોસિએશન દ્વારા આખી આ ઘટનાને લઈને આપવામાં આવેલા આવેદન અને નિવેદનને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.